સમાચાર અરવલ્લીથી. મેઘરજમાં ખાતર માટે ખેડૂતોની કતારો. કડકડતી ઠંડીમાં ખેડૂતો વહેલી સવારથી ઊભા રહ્યા લાઇનમાં. ખરા સમયે ખાતર ના મળતા ખેડૂતો નારાજ. બે દિવસમાં ખાતર નહીં મળે તો ઘઉં અને ચણામાં નુકસાન થતા હોવાનું જણાવતા ખેડૂતો. અરવલ્લીના મેઘરજમાં ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો. કડકડતી ઠંડીમાં વહેલી સવારથી ખેડૂતો લાઇનમાં ઊભા રહ્યા. ખરા સમયે જ ખાતર નહીં મળતા ખેડૂતોમાં નારાજગી. બે દિવસમાં ખાતર નહીં મળે તો ઘઉં અને ચણામાં થશે નુકસાન. મેઘરજમાં ખાતર માટે ખેડૂતોની કતારો. કડકડતી ઠંડીમાં ખેડૂતો વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહ્યા. ખરા સમયે ખાતર ન મળતા ખેડૂતો નારાજ. બે દિવસમાં ખાતર નહીં મળે તો ઘઉં અને ચણામાં નુકસાન થતું હોવાનું ખેડૂતોએ જણાવ્યું. ખરા
સાત વાગ્યાના ઉઠીને અહીંયા અમે લાઈનમાં આવીને ઊભા છીએ. અત્યાર સુધી આ દસ વાગવા તો સુધી ખાતરની વેચણીનું ચાલુ થયું નથી અને અમને ખાતરની બહુ તકલીફ પડે છે. અને અત્યારે ગાડીઓ આવે તો કાળા બજારમાં જતી રહે છે અને એરિયા ખાતર અમને મળતું નથી ટાઈમે, એટલે ખેતીમાં અમને કસર પડે છે. અને એના પાછળ બીજી બીજી કોઈ પાવડર આપે છે, કોઈ બોટલ આપે છે, તો ગ્રાહક કઈ રીતે લઈ શકે? બરાબર. અને આ એરિયા ખાતર મળવું જોઈએ, એરિયા ખાતરને પાછળ બીજું કંઈ મળવું જોઈએ ના.
તો મેઘરજમાં ખાતર માટે ખેડૂતોની કતારો આપ જોઈ રહ્યા છો. કડકડતી ઠંડીમાં ખેડૂતો વહેલી સવારથી ખાતર માટે લાઇનમાં ઊભા રહ્યા છે. ખરા સમયે જ ખેડૂતોને ખાતર ન મળતા ખેડૂતો નારાજ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતેન્દ્ર પટેલ ફોનથી જોડાઈ રહ્યા છે. જી હિતેન્દ્ર, શું છે ખેડૂતોની સમસ્યાનો મામલો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર એક બાજુ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે જેને લઈને હાલ ખેડૂતો ચિંતિત છે, તો બીજી તરફ છેલ્લા કેટલાય દિવસથી જે ખાતરને લઈને જે બૂમો ઉઠી છે એમાં આજે વહેલી સવારે મેઘરજની અંદર ખાતરો માટે લાંબી લાઈનો લાગી હતી. એમાં કહી શકાય કે આ જે ખેડૂતો છે આ કડકડતી ઠંડીમાં પણ વહેલી સવારથી જ આ ખાતર માટે લાઈનમાં ઊભા છે. ત્યારે ખરા સમયે અત્યારે ખેતીનો સમય છે, શિયાળુ પાક જે ખાસ કરીને ઘઉં, મકાઈ, આ પાકની અંદર ખાતરની તાત તાતી જરૂરિયાત હોતી હોય હોય છે. ત્યારે જે પ્રકારે વાત કરવામાં આવે તો જે યુરિયા ખાતર છે, યુરિયા ખાતર માટે હાલ તો ખેડૂતોને લાઈનમાં ઊભા રહેવું પડવાનો ઊભા રહેવાનો વારો આવ્યો છે. બીજી તરફ એક બાજુ માવઠાનો ભાર, એક બાજુ ખાતર માટે વલખા, ત્યારે કહી શકાય કે ખેડૂત હાલ તો ચિંતામાં મુકાયેલો છે. કયા કારણે ખેડૂતોને ખાતર માટે લાઈનમાં ઉભા રહેવું પડે છે? ક્યાંક એવું પણ બની શકે કે કાળા બજારની અંદર પણ કંઈક ખાતર વેચાતું હોય, તેના કારણે પણ કેટલીક વાર બજારની અંદર ખાતરની વધુ માંગ વધતી હોય છે. પરંતુ જે પ્રકારે કહી શકાય કે જે રીતે ખેડૂતોએ વારંવાર યુરિયા ખાતર માટે જે પ્રકારે લાઈનમાં ઉભરાવાનો વારો આવ્યો છે, ત્યારે હાલ તો ખેડૂતો ચિંતામાં મુકાય છે, કારણ કે શિયાળુ પાક જે ખાસ કરીને મોટા ભાગના અરવલ્લી વિસ્તારની અંદર જે ઘઉંનું પ્રમાણ છે વધુ પ્રમાણમાં જોવા મળતું હોય છે અને હાલ યુરિયા ખાતરની તાતી જરૂરિયાત હોય છે. પરંતુ કયા કારણે હાલ તો ખેડૂતોને લાઈનમાં ઉભા રહેવામાં આવતા હોય છે, એના પાછળ કાળા બજારની અંદર એવું પણ બની શકતું હોય છે કે વેચાતું હોય. આ આ બાબતે ખેડૂતોને ચોક્કસ ન્યાય મળે અને ખાતર પૂરતું સમયસર મળી રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. જી.
જી, સમગ્ર માહિતી માટે આભાર હિતેન્દ્ર પટેલ. મેઘરજમાં ખાતર માટે ખેડૂતોની કતારો આપ જોઈ રહ્યા છો. ઠંડીમાં ખેડૂતો વહેલી સવારથી લાઇનમાં ઊભા છે ખાતર મેળવવા માટે.